ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું Brijesh Ahir vlogમાં. તો વાગી ગયા સાડા આઠ સવારના. તો પપ્પાએ સાડા છ જ પાણી ખોલી દીધું હતું તે, એટલે આપણે એના માટે ચાય લઈને આવ્યા છીએ. તો અત્યારે પપ્પા વારે છે પાણી. તો પપ્પા, કેટલું રહ્યું પાવાનું?
પાવાનું તો દસ વાગ્યા સુધી વારવાનું હોય.
દસ વાગ્યા સુધી.
ઘણું પાણી નથી.
હજી આટલું આખું બાકી છે. કઈ પી રે જોઈ.
બધું તો નહીં પીરે. આ ભાગ પાવું.
બે ધોરિયા, ત્રણ ધોરિયા પી ગયા.
ત્રણ પાવાના.
ત્રણ પાવાના હે અત્યારે.
દેખ નાક મારીશ તો હું ચાય પી લઉં.
તો આપણને વારવાના હે નાકા અને પપ્પા પીવે હે ચાય. તો આપે હવે નાકું વારવાનું થશે એટલે પછી જ મળીએ.
તો અત્યારે બ્રિજેશ અને સુજલ છાંટે ઘઉં. અરે પ્રયોગ માટે છાંટે હે. કેદી લઈ જવાનો હોય વિધિ પ્રયોગ?
ત્રીસ તારીખના.
હા, આ બે અલગ અલગ કેમ કીધા? એકમાં ના હાલે?
એકમાં દવા જે અમે બનાવીએ ને જીવામૃત, એને દવા અમે ઉમાં ને પ્રયોગ કરશું ને, ઉમાં એકમાં દવા છાંટશું એટલે કે એનું કેવું રિઝલ્ટ આવે એના માટે અમે એકમાં આનામાં અમે દવા રાખશું અને આનામાં નહીં રાખ.
હા, હમ હમ અહ દવા કઈ? જીવામૃત ઈ બનેલું છે તૈયાર?
હા હા, અમે હમણાં બનાવી તો અમે ઉમાં ગયા હતા ને લાખોન લાખોન એટલે.
હા હા, ક્યાં જાશો પ્રયોગ કરવા?
ભુજ.
ભુજ. લાખોન પહેલો નંબર આવ્યો કા?
હા.
હા, તો આવી રીતના કાંક છાંટે હે ઘઉં. ઘાટા નહીં થઈ જાય ઘણા?
ઘાટા તો છાંટવા કે આખે આખા એમને ઉખડી આવે ને બધે બધે ભેગા ભેગા.
અહ ઘઉં વવાઈ ગયા છે હવે પ્રયોગ માટેના. હવે છાંટે પાણી. પાણી કેમ છાંટે હે? આવ આમ કા છાંટો બ્રિજેશ?
ઉખડી ના આવે ને અંદરથી ઘઉં નીકળી ના આવે ને એટલે.
હા હા, છટાઈ ગયું.
આનંદ છટાઈ.
હવે આમાં આમાં કયામાં જીવામૃત હલાવશો?
આનંદ.
એમાં જીવામૃત અને આમાં નહીં હલાવો કા?
વાગી ગયા છે સાંજના છ. અત્યારે લાઈન દુ ખેંચવાનું કામ ચાલુ હે. હમણાં તો અહીંયા આટી આવી ગઈ હતી, હવે નીકળી ગઈ લાગે. હવે હવે આપી લાઈન દુ ખેંચી, આમ જ ખેંચાય ને તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. તો આ ક્રિયાબેન લાઈન ખેંચીને જાય.
આટીયું ઘણી આવી જાય છે. અહીંયા બાપો આટીયું કાઢી કાઢીને દેતા આવે ક્રિયાને.
હવે આ એક રહી.
ઓ સામે સુધી શેઠ સુધી લઈ જવાની હે.
આ એમ કાઢતી આવું મેં.
કેટલે સુધી આરિયા લાઈન પૂરી થાય જોઈ.
હજી એક આંટો ફેરવી લઈ.
આટલામાં આ ખેંચાઈ ગઈ હે. હવે થોડાક કેટલાકમાં ખેંચવાની હે એ આપણને ખબર નથી, પણ જેટલી ખેંચવાની હશે એટલી ખેંચતા આવશું. આમ એટલા વાળી નાખી દીધી હતી એટલે આમ એમને નીકળતી આવે. આ પપ્પાએ બીજો બીજો એમનો પૂરો કર્યો. અહીંયા આટી થઈ ગઈ લાગે પાછી.
આમાં પેલો
અહીંયા આરિયા લાઈનની એકાદી લાઈનની આટી થઈ ગઈ છે.
દીકરી આંખની દોડ કાઢીએ, વટ કાઢીએ વળી.
આ પપ્પા જેના હાથ મારી ઈ ઈરાઈ જોડાની આટી નીકળી ગઈ. નહીં બાબા, નીકળી ગઈ આટી?
હમ કે માટે
હા, આ લાઈનની આટી આવી ગઈ હતી, નીકળી ગઈ.
તાણી લાવી દીકરી, તાણી લાય, તાણી લાવી ભાઈ, તાણી લાવી.
પપ્પાને હજી ખબર પપ્પાને હજી ખબર નથી કે આજે આટી નથી નીકળી.
એ નથી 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 હમણાં
બબીમાં અહીંયાથી બીજી લાઈન ખેંચતા આવે.
પાણી લડાઈ માંથી આવે એ બધું
પપ્પા કહે કે કરતા નહીં. હવે
ખાલી જોવાની.
લાઈનની આરી આટી ને હતી નીકળી ગઈ લાગે પાછી. હજી કઈ નક્કી નથી થયું. બાપો ને પપ્પા કે છે કઈ લાઈન દે કઈ ખબર નથી. ક્રિયાબેન આવે ઓમથી પાછા. ક્રિયાબેન ઉમાં પહોંચીને આવતા આવતા થાકી રહ્યા લાગે. કેમ ક્રિયાબેન થાકી રહ્યા? થાકી રહ્યા?
હા, તે એક એક લાઈનમાં શું થાકી જાય?
મને એમ કે હાલે આવ્યા આવો તો થાકી રહ્યા લાગો.
મારે ના લાઈન લેવા આવી નથી.
હા, આ તો ક્રિયાબેન આજ તો હોશે હોશે કામ કરતા લાગે.
હા, રોજ
બીજી લાઈન લેવા આયા.
તું ના લે તો મારે જ લેવી ને.
આપેને કામ જ ન કરવાનું હોય.
હા, એટલે.
મિત્રો, ક્રિયાબેન એમ કહે છે કે તું કામ નથી કરતો. માં આવી ગયા અહીંયા ચરો વાટવા. ચરોમાં આટલો વાઢ્યો હોય, હજી એટલો બાકી હે.
તો આપણે એમાં દદી નેપિયર ઘાસ વાવ્યું હતું, એ જોતા આવે કેવું ઉગ્યું હોય. તો ચાલો તમે બતાવી નેપિયર ઘાસ કેવું ઉગ્યું હોય. તો આવી ગયા આપણે નેપિયર ઘાસ કણે. તો મેં આવી જ જોયું હતું કે નેપિયર ઘાસ તો પાંખું ઉગ્યું હોય. તમે જો કમેન્ટમાં લખજો કે ઘાટું હોય કે પાંખું. મને તો પાંખું લાગે. આ જુઓ, હા ઉગ્યું હોય, પાંખું થઈ ગયું હોય. આ લાઈન તો થોડીક બરાબર હે, આ આટલી તો હાવ પાંખી હે. કેવું હોય તમે કમેન્ટમાં જણાવજો. આ પાય આપણો કપાસ, અત્યારે કપાસ વીણવાનું ચાલુ હોય. ઓ ખૂણા કરે કે મજૂર કપાસ વીણતા લાગે. આ સાઈડ તો વીણાઈ ગયો લાગે, અહીંયા વીણાઈ ગયો કપાસ. ના નથી વીણાલો રાખતો, વીણાઈ ગયો લાગે અહીંયા તો. હમણે તમે ખબર જ છે કે લાઈન દુખે છે. હમણે આપણી મગફળી કેવી આ મગફળી જોતા આવી આપણે. હવે ગાયું આવે છે ઓલી સાઈડ આવી છે. કેવી આ મગફળી કોમેન્ટમાં જણાવજો. હવે ઉખેડવાની છે એટલે આમ થોડું થોડું ખડે, પણ ઉખેડવાની એટલે કાઢતા નથી. એટલે હવે આપણે જાય માં કણે. ચરો વઢાઈ ગયો માં?
ચરો તો હવે વટાઈ ગયો, ગાયું બાંધવા જાવી છે.
માં કે હવે ગાયું બાંધવા જાવી હોય એટલે હવે હમણાં માને ભારી ઉપડાવી પડશે. એટલે હવે તમને નવાણે જઈને મળી. આપણે આવી ગયા હતા સત ઉપર. તો સત ઉપર ચડે તે ગાય તો હોદની પાર ઉપર ચડી ગઈ. આ જો અહીંયા હોદની પાર ઉપર બેઠી બેઠી ખડ ખાય, ઊભી ઊભી, સોરી બેઠી બેઠી થઈ ગઈ. તો માં હાકલું કરે પણ આવતી નથી. અહીંયા વાડીઓનો મસ્ત વ્યૂ આવે છે, જોરદાર, કાંઈ ન ઘટે. આ સાઈડ આપણી વાડીનો આવો વ્યૂ આવે છે.
આવો વાડીનો વ્યૂ આવશે. માં ક્રિયાબેન ને પપ્પા ઊભા હે, લાઈન હરખ્યું કરતા લાગે. આ બે મા દીકરી ભેગ્યું જ હોય. ખડ ખાય જો અત્યારે, કેમ કે અત્યારે તૈયાર ખડ જડે તો અત્યારે ગાયો દુવાય, કેમ કે લાઈન ખેંચતા હતા એટલે થઈ ગયું મોડું. આ ત્યાં થાય હે. ક્રિયાબેન બનાવે મેગી, તો કેવી બનાવે કોમેન્ટમાં કહેજો. અમે તો આમ આમ બનાવી, ટમેટા ને બધું રાખીને.
હવે લીમડો રાખી લીમડો રાખી મરચાં અને ડુંગળીની પેસ્ટ, આ ધાણા, ગરમ મસાલો અને મિક્સ કરીને જરીક હવે પાણી રાખી દેશું. ડુંગળી ને ટમેટા થઈ ગયા હે ફ્રાય. હવે અંદર એક એક કરી મેગી રાખશું.
હાજી રેસીપી બતાવાય.
હવે મ્યુટ કર, મ્યુટ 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 કર.
તો ત્યાં બની ગયા મેગી. ખાવી હોય તો આવી જાજો. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.